માલધારી સંગઠન નો પ્રમુખ અને આજે દિવસની અમે દર વર્ષ ઉજવણી કરી છે આ વખતે વિશ્વ ઉપ દિવસ કાર્યક્રમ રાખ્યો છે અમારી વચ્ચે આજે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ હતા ધારાસભ્ય શ્રી ત્રિકમ સાગર સાહેબ હતા વલમજીભાઈ સાહેબ હતા અનેક મહેમાનો જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ હતા અને મહેમાનો દ્વારા અહીંયા આજે ભગવતી મા મોમાઈની ઊંટની પૂજા કરી સાથે સાથે એ દિવસે ઊંટનો દિવસ ઉજવ્યો આજે મારે વાત કરી ખરેખર વધારે કે આ માલ ખરેખર વધુમાં વધુ કેવી રીતે બચે એના માટેની અને આ માલની જ્યાં જ્યાં ચરિયાણ છે એમને પણ ક્યાં જ્યાં નુકસાન થાય એ ખરેખર એમના માટે બહુ અઘરું છે કારણ કે આ મીઠીનો જ્યાં જ્યાં માલ ચરે છે આ મીઠીનો માલ છે એમાં બે વિભાગ આવે ખારાઈ અને મીઠી માલ અહીંયા અત્યારે જે માલ આવે છે મીઠી નો માલ છે અને દરિયામાં રહેતો એનો ખારાઈ માલ કહેવાય જ્યાં જ્યાં માલ રહે છે ત્યાં અલગ અલગ જગ્યાએ ફોરસ્ટ દ્વારા અને કંપની દ્વારા ઉદ્યોગ દ્વારા ઘણી ઘણું ઝાડ નું જે નિકમ થઈ રહ્યું છે એમનો ખરેખર જે એમનો ચર્ચા બચે સાથે સાથે જે ગાય ભેંસ એમને સરકાર દ્વારા નિમણૂક કરેલી જમીન કે સો ઢોર પાછળ ચાલી એકડ ગૌચર જમીન હોય એવી જ રીતે ખરેખર મારી વિનંતી સરકાર સુધી છે કે આવી રીતે ઊંટને પણ ખરેખર માન્યતા મળે જમીનમાં ગૌચર એમને તરીકે નિમણૂક થાય એવી ખરી ખાસ મારી વિનંતી છે સરકાર સુધી સાથે સાથે જે ખારાઈ માલ ત્યાં દરિયામાં રહે છે એમને પણ જે માલદારી ગયા છે દરિયામાં ત્યાં મીઠા ઉદ્યોગ દ્વારા અને કમની ઉદ્યોગ દ્વારા રસ્તા એમનો ચરિયા નિગમ થઈ રહ્યો છે ખરેખર બચત થાય એવી સરકાર વિનંતી છે અને સાથે સાથે જ્યાં જ્યાં ઊંટ માલધારી અમુક બેટમાં જાય છે લખપત તાલુકાના ત્યાં જ્યાં પણ ઊંટવાળાને અમુક જગ્યાએ જવા દે મુજબ ના પાડે છે પરોશ ખાતો ના પડે એમને પણ ખરેખર જે જે ખુલ્લી જગ્યામાં ચરિયામાં રહે ખુલ્લી જગ્યા આપે કચ્છમાં કેટલા ઊંટો આવેલા છે અને કેટલા જે કુટુંબ છે એના સાથે વ્યવસાય કરી રહ્યા છે કચ્છમાં અંબાજા ની આજુબાજુ ખારે ઊંટો છે અને કચ્છી ઊંટો ઓછા ઓછા પાંચ થી સાત હજાર નમસ્કાર આશાભાઈ રબારી પ્રમુખ શ્રી માગપટ વિસ્તાર ઓટુ છેરેક માલદારી સહકારી મંડળી અને કચ્છ જિલ્લા ઊંટ ઉછેરક માલધારી સંગઠનના કારોબારી સભ્ય તરીકે બાવીસમી જૂન એટલે વિશ્વ ઊંટ દિવસ એના ભાગરૂપે આજે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી તથા અમારી વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે કચ્છના સાંસદશ્રી ધારાસભ્યશ્રી ડેરીના ચેરમેનશ્રી તથા અમારા સમસ્ત કારોબારી સભ્યો તથા જે આ ઊંટ ઉછેરક માલધારી સંગઠનમાં ત્રણસો સાઠથી પણ ઉપર જે પશુપાલકો જોડાયેલા છે એ તમામ સર્વે અહીં પધાર્યા હતા મારે મુખ્ય ઊંટડીના દૂધ વિશે જ જે વ્હાઈટ ગોલ્ડ કહેવાય એના વિશે જ કેવું છે કે અમારે અહીંયા ગુજરાતીમાં કહેવત છે કે ઊંટ ટાળે આંકડો અને બકરી ટાળે કાંકરો એના અનુસંધાને કે ઊંટડીનું દૂધ તો પ્યોર ઔષધિય જેને કહેવાય એ પ્યોર જડીબુટી ખાય છે એટલે એનું દૂધ પણ પ્યોર જડીબુટી જ હોય છે એની અંદર વિપુલ પ્રમાણમાં કુદરતે જ ઇન્સ્યુલિન આપેલું છે એ ઇન્સ્યુલિનને કારણે ડાયાબિટીસના દર્દીઓને જે ઇન્સ્યુલિનની જરૂર પડે છે એ એ ડાયાબિટીસ માટે રામબાણ ઇલાજ તરીકે પણ ઔષધીય રીતે કામ આવી શકે છે અને વધુ વધુ માર્કેટિંગ થાય દૂધ સારી વસ્તુ છે બધા લોકો સુધી પહોંચી શકે એના માટે ડેરી પ્રયત્નો કરે અમારું સંગઠન પ્રયત્ન કરે સરકારશ્રી પણ વિવિધ અને માર્કેટિંગ માટે શું શું કરવું જોઈએ એવા પ્રયત્નો કરે તથા અમારા જે ચારિયાળના પ્રશ્નો છે મુખ્ય તો ચારિયાળનો પ્રશ્ન આવે ઊંટ માટે તો જે ચેરિયાના નિકંદન નીકળી ગયા છે અમુક કંપનીઓએ કાઢી નાખ્યા છે અમુક જંગલ ખાતા એ જમીનો બધી જગ્યાએ એવું તો એ અમારા પ્રશ્નો હલ થાય એવી અમારી માંગણી છે અત્યારે દૂધનો શું ભાવ આવી રહ્યો છે શું માંગ છે એટલે તેનામાં કામ આવી રહ્યા છે હવે વાત કરીએ દૂધની તો દૂધના હવે પહેલાં તો ફિક્સ પચાસ રૂપિયા ભાવ હતો અને એક રૂપિયો સંગઠનનો એમ એકાવન રૂપિયા ડેરી અમને આપતી હતી અને આ વખતે હમણાં ફેટ અને એસએનએફ ઉપર દૂધના ભાવ કરવામાં આવ્યા છે મિનિમમ બે પોઈન્ટ પાંચ અને છ પોઈન્ટ આઠ હોય તો પચાસ રૂપિયા પૂરતા બધા પશુપાલકોને મળી શકે છે અને હવે વધુમાં વધુ કેમ આને વિદેશમાં તો આપણે સર્ચ કરશું તો ઘણા બધા એના ભાવ છે તો આપણું દૂધ વિદેશ કેમ પહોંચે એના માટે પ્રયત્નશીલ રહીએ અમારું સંગઠન કેમ વધુ મજબૂત થાય કેમ સ્થિર થાય એના માટે ઘણી બધી યોજનાઓ છે સરકાર શ્રીની એ બધી યોજનાઓનો અમને લાભ મળે એવી અમારી આ દૂધ કયા બીમારીમાં ખાસ કરીને કામ આવે છે દૂધની વાત કરીએ તો આ દૂધ છે એ ડાયાબિટીસમાં તો રામબાણ ઇલાજ છે એના સિવાય અમે પ્રાથમિક ધોરણે મંદબુદ્ધિના બાળકો ઉપર પણ પ્રયોગ કરેલો હતો એના વૈજ્ઞાનિકો જે ઘણા વર્ષોથી એના ઉપર સંશોધન કરી રહ્યા છે કેમલ મિલ્ક ઉપર એ પણ આવ્યા હતા એના માટે સરહદ ડેરી સંગઠન અને સહજીવન દ્વારા આપણે ભુજમાં ભુજ મધ્ય સ્મૃતિ વનમાં મોટો કાર્યક્રમ રાખેલો હતો તેમાં તજજ્ઞોએ ઊંટડીના દૂધના કેટલા બધા ફાયદાઓ છે અને એનું પ્રમાણ તો આપણા શાસ્ત્રોમાં પણ કરેલું છે જેમાં કીધેલું છે કે ઊંટડીનું દૂધ છે એ ગેસ અપચાવવા ડાયાબિટીસ માટે મંદબુદ્ધિના બાળકો માટે ઘણું બધું ખૂબ જ ઉપયોગી છે મારું નામ રબારી દેવરાજ રાજાભાઈ આ આજે 20 દિવસની ઉજવણી કરી રહ્યા છો તો અહીંયા કેટલા લોકો માલધારીઓ છે કેટલા ઊંટ આવ્યા છે અને ક્યાં થી આવો છે મારું ગામ સણોસરા આ છે ભેડ માતા જે લોકેશન છે ભેડ માતા કને આજે કચ્છ छोटू છેક માલધારી સંગઠન દ્વારા જે આયોજન કરવામાં આવે છે પ્રોગ્રામ જે છે દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે એના હિસાબે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે બધા માલધારીઓ એક એકત્ર થઈને બધા જે ચર્ચા હોય દૂધ વિશે કે ઊંટડી વિશે ચરિયાણ વિશે એ બધી માહિતી અહીંયા કને રજૂ કરવામાં આવે અને એના ઉપર જે સાજીવન ટીમ છે જે એ પ્રશ્નને ઉકેલ કરવા માટે જે સગે અહીંયા કેટલા માલધારીઓ છે જે ઊંટની ખેતી જે કરી શકાય તેઓ પણ કરે છે એનામાંથી દૂધ ઉત્પન્ન થાય છે તેઓ આપે છે કેટલા લોકો એના પર નિર્ભર છે કચ્છમાં ટોટલ 300 થી 350 જે પરિવાર છે એ ઓટડીનો વ્યવસાય કરે છે જે દૂધ દૂધ ઉપર જે પોતાનો ગુજરાન ચલાવે છે અહીંયા આજે શું શું વિશેષતાઓ છે અહીંયા આવ્યા છે તો એના ઊંઠને કોઈ રસીકરણ કરશે કે હું ક્યાં દવા ક્યાં કરવાના છે આજે દર વર્ષે જે રસીકરણ કરવામાં આવે છે એ આજે ભેડ માતા જે જે આયોજન રાખવામાં આવે છે એના હિસાબે જે રસીકરણ છે એ પણ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે કયા લોકો સાથ સાત આપી રહ્યા છે અમને શંભુભાઈ ધર્માવલય રબરી ગામ સનોસરા અને જે સહજીન ટીમ છે એયસા